માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે પેપર હતું તો પેપર દઈને આવી ગયા છીએ, તો વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો નહીં, તો સાંજે 5 વાગે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે આપણે. તો આપણા વ્લોગમાં હવે કન્ટિન્યુ બનાવીશું. જય માતાજી. તો અહીંયા અમારી ટોકડી સરવા મૂકી છે, જોઈ લો, ટોકડી સરે છે. કંઈક આવું વાતાવરણ છે, બાજરી વાઢ્યા ગળેલું. મિત્રો, ગાય દોરાય છે, જોઈ લો. મિત્રો, અહીંયા ઢોરો ઊભા છે, જોઈ લો. અહીંયા પણ મારા કાકાની ભેંસો ઊભી છે, જોઈ લો. કંઈક એવું વાતાવરણ છે. મંદિરે જઈશું તો વ્લોગ બનાવીશું અને વ્લોગમાં આપણે કન્ટિન્યુ રહીશું મિત્રો. મિત્રો, હવે આપણે વ્લોગ બનાવતા બનાવતા ઘર બાજુ જઈશું અને ઘર બાજુ જઈશું. જો વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો તો વ્લોગ બનાવીશું, નહીંતર કાલે વ્લોગ ઉતારીશું. જય માતાજી. મિત્રો, આપણે રસોડામાં અને ઘરે આગળ આંગણું આપી દીધું છે અને આપણે વ્લોગ કન્ટિન્યુ રાખીશું. થોડીક મારે આ ઓસ દુખે, જોઈ લો મિત્રો, હરિયા ઓસ દુખે છે. અહીંયા કંઈક થઈ ગયું છે, ઓસ દુખે છે. હવે તમને બતાવીશું અમારા પરફેક્ટ ઓગણું દીધું એ. એટલે મિત્રો, આટલું આંગણું આપણે દઈ દીધું છે, રસોડામાં પણ દઈ દીધું છે, જોઈ લો. આ છે રાશન રોટલા કરવાનું ચૂલો ને આવું છે કંઈક અમારું ઘર. ને ઘરની આગળ આવું છે મંદિર, પેલી બાજુ છે ઢોરો ઢોરો છે, જોઈ લો. તો હવે આપણે જઈશું ટોકડી ચડતી હતી લેવા, તો ટોકડી લઈ ને આવીશું આપણે બાંધવા ઘરે. તો ટોકડી વચરે જુઓ, ટોકડી લેવા આવી ગયા છીએ. તો ટોકડી લઈ લઈએ. ટોકડીને પહેલાં છોડીશું, તો હું તમને પાછળનો કેમેરો કરી બતાવું મિત્રો. તો ટોકડીને છોડીએ. હા મિત્રો, ટોકડીને છોડીને તમને મળીશ. મિત્રો, આપણે ટોકડીને છોડી નાખી છે, તો હવે ટોકડીને ઘરે લઈ જઈશું. આપણે ઘરે લઈ જઈશું ટોકડીને. મિત્રો, હવે ટોકડીને આપણે ઘરે લઈને આવી ગયા છીએ, જોઈ લો, બાંધવાની છે. સારો મિત્રો, ટોકડીને એટલા ફોટો ગોતવાની, આપણે ગલત ફોટા લઈને આવી ગયા છીએ. મિત્રો, જોઈ લો, ટોકડી બાંધવા દેતી નથી, તો પણ આપણે વિડીયો બંધ કરીને બાંધીને તમને મળું. મિત્રો, ટોકડીને બાંધી દીધી છે અને અહીંયા કાળેગડું મોટું પડ્યું છે, જોઈ લો મિત્રો, બગડી ગયું છે. તો હવે આપણે જઈશું. કેમેરાની લાઇટ ધીમી થઈ ગઈ મિત્રો.
તો હવે મિત્રો, આપણે જઈશું ઘર બાજુ અને તમને વ્લોગ વિડીયો હવે આપણે કન્ટિન્યુ રાખીશું. મિત્રો, હવે આપણા ઘર બાજુ આવી ગયા છીએ. મારી હાઈટ કેટલી વધી ગઈ છે જુઓ, પતરે પણ અડી જઈશું, જોઈ લો મિત્રો. તો આપણે ઘર બાજુ આવી ગયા છીએ. આ રહ્યા અમારા ઘર. આપણે મંદિર બાજુ આવ્યા હતા અને અંધારું થઈ ગયું છે, પણ થોડું થોડું પણ મંદિર હું તમને બતાવું કે મંદિરે બેઠા છીએ તો રિઝલ્ટમાં થોડો પણ ફેરફાર થવા લાગ્યો છે. તો હવે આપણે મંદિર તમને બતાવું. મિત્રો, મંદિરે લાઇટિંગ ચાલુ કરી નાખી છે, જુઓ, લાઇટિંગ ચાલુ કરી નાખી છે અને કંઈક આવું હવામાન છે, જોઈ લો. જય ગોગા મહારાજની જય. ખેતર કંઈક આવું દેશ છે અને રિઝલ્ટ આપણું બગડવા માંગ્યું છે. સાંજ પડી ગઈ છે અને આપણે અહીંયા સૂતા છીએ બોકડા માથે. હું તમને 5 તકનો કેમેરો કરી બતાવું. એટલે મિત્રો, હું કેટલી જગ્યાએ સૂતો છું જોઈ લો. ખાલી મિત્રો, સાઈડમાં આમ કરું તો ભોય પડવાનો છું અને આમ કરું તો ભોય પડવાનો છું મિત્રો, તો સૂતો છું. અને વ્લોગ હવે આપણે અહીંયા એન્ડ કરીશું. તો જય માતાજી મિત્રો, મારા વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા કરી જતા નહીં મિત્રો. અને વ્લોગ કેવા લાગે છે જરૂર કમેન્ટ કરજો. અને ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ગોગા મહારાજ, જય ચેહરમાં.